નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેરગામ તાલુકામાં નાંધઈ પ્રાથમિક શાળામાં શનિવારે સવારે રાબેતા મુજબ બસો તેતાલીસ જેટલા વિદ્યાર્થીઓ માટે નાયક ફાઉન્ડેશનનું ભોજન આવ્યું હતું, જે પૈકી ચણાચાટમાં શંકાસ્પદ કાપડની પોટલીમાં રાસાયણિક પદાર્થ જણાતા આચાર્યની સમજ સૂચકતા વિદ્યાર્થીઓને ભોજન પીરસતા અટકાવ્યા હતા. ખેરગામના ઇન્ચાર્જ મામલતદાર સહિત ઉચ્ચ અધિકારીઓ શાળામાં દોડી આવ્યા હતા, જે બાદ ફૂડ વિભાગને પ્રાયોગિક ચકાસણી માટે નમૂના લીધા હતા, જેના પૃથ્થકરણ બાદ પોટલીનું રહસ્ય સામે આવશે.
ઠાકોરભાઈ અભયભાઈ પટેલ છે. હું નાંદા પ્રાથમિક શાળાના અધ્યક્ષ છું. આજ રોજ મધ્યાહન ભોજન પીરસવા મધ્યાહન ભોજન પીરસવામાં આવે છે, તેમાં કંઈક વાંધાજનક વસ્તુ નીકળેલી. એ મધ્યાહન ભોજન જે પીરસાય એ બાળકોને પીરસવામાં આવ્યું હતું, પરંતુ જ્યારે અંદરથી વાંધાજનક વસ્તુ નીકળતા એ મધ્યાહન ભોજનની વસ્તુ પાછી પીરસેલી પાછું રિટર્ન લઈ લેવામાં આવ્યું હતું. અને એના માટે આગળના અધિકારીઓને મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબ તથા બીજા અધિકારીઓ બોલાવેલા. એ જે બાળકોએ ખાધું હતું એમાં પાછું ખાધું પણ પરંતુ એ રિટર્ન પાછું લઈ લેવામાં આવ્યું હતું એ ખબર પડતા, અને જે કંઈ અધિકારીઓએ આગળની કાર્યવાહી કરવા માટે પંચકેસ કરી અને આગળની કાર્યવાહી કરી છે. અને વિશેષમાં જે વધેલું હતું અને બાળકોએ ખાધું અને જે ખબર પડતા જે લઈ લીધું હતું એ પછી રિટર્ન લઈને જમીનમાં દાટી દેવામાં આવ્યું હતું.